જય માતાજી મિત્રો, હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આજના નવા વિડીયો અંદર. મિત્રો, આજના વિડીયો અંદર પ્રમાણે બેંક ખાતા ધારકો વિશે વાત કરશું. બેંક ખાતું હોય તે આ વિડીયો તમે એન્ડ સુધી જોજો, કારણ કે આવા દરેકને જે જે મિત્ર મળે છે ખાતામાં 12,000ની સહાયને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વિશે વાત કરીએ છે 27/1/2025. પહેલાં ત્યારે તમારે ફોર્મ ભરી દેવાના છે. 27 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો તો ખાતામાં 12,000 રૂપિયાની સહાય કેવી રીતે આવે છે, ત્યાં લોકો ખાતામાં સહાય આવશે તેના વિશે વાત કરશું. કયું ફોર્મ છે અને ત્યાં કેટેગરી લોકોને મળશે, એટલે ઓબીસી, જનરલ, એસસી ત્યાં જાતિના લોકોને આ સહાય મળશે, એના વિશે પણ વિડીયો અંદર વાત કરશું. અને સાથે કઈ બેંકમાં ખાતું હોવું જોઈએ અને એના વિશે પણ વાત કરશું. તો આ વિડીયો શરૂ કરીએ. પહેલાં તમે આપણી ચેનલમાં ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો એક લાઇક કરીને શેર દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આપણે આજના વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો શરૂઆત કરીએ લઈને સૌ પ્રથમ આપણે વાત કરશું તેવી રીતે યોજનાઓ લાભ મળે છે અને યોજનાઓ શું છે. દેશની સૌથી મોટી સરકારી બેંકમાં એસબીઆઈ બેંક એટલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એટીએમમાં નક્કી કરેલી કે મફતમાં લિમિટ પરથી વધારે પૈસા કાઢશો તો દરેક વધારાની ટ્રાન્ઝેક્શન પર અંદાજે 2 રૂપિયાનો વધારે ચાર્જ લગાવશે. જો તમે વારંવાર એટીએમમાં ઉપયોગ કરો છો તો તમારે પણ આ ચાર્જ આપવો પડશે. એ ડિસેમ્બરમાં એમ કેશ દ્વારા પૈસા મોકલી શકાય છે નહીં, એની બદલે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં અથવા એનઈએફટી જેવી સર્વિસ ઉપયોગ કરવો પડશે. એટલે કે અહીંયા જે તમે વારંવાર એટીએમમાં ઉપયોગ કરતા હશો, આમ એસબીઆઈ મોટો નિર્ણય કર્યો છે. એસબીઆઈમાં કોઈપણ એટીએમમાંથી તમે લિમિટ કરતાં વધારે પૈસા ઉપાડો છો, એટલે તમારે દિવસની લિમિટ 10,000ની, તો તમે 11,000 પણ ઉપાડો છો તો દરેકને ટ્રાન્ઝેક્શનમાં આ ઉપર અંદાજિત 2 રૂપિયા વધારે ચાર્જ લગાવવામાં આવશે. સાથે જે તમે પહેલાં એમ તેથી પૈસા ટ્રાન્સફર થતા હતા, આ ખાતામાંથી બીજા ખાતામાં મોકલતા હતા, હવે પણ નહીં થઈ શકે, કારણ કે હવે તમે એમના બદલે યુપીઆઈ, આરટીજીએસ અથવા એનઈએફટી કરાવી શકો છો. આવી સર્વિસ તમે ઉપયોગ કરી શકો. વાત કરીએ તો હવે આગળ આરબીઆઈ દ્વારા જે છે સામાન્ય નાગરિકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે જે દરેકને બેંકોમાં નવા નિયમો મુજબ બેંકોમાં તમામ ચાર્જીસ, ફી અને વ્યાજ ગણતરી આ ધારકો રીતે બતાવવામાં ફરજ રહેશે. એટલે કે તમે આરબીઆઈ કોઈ પણ બ્રાન્ચ જાઓ છો, કોઈ પણ બ્રાન્ચમાં જાઓ છો, તેમાંથી તમે લોન લો છો અથવા એફડી કરાવો છો અથવા કોઈ પણ કામ બેંકમાં કરાવો છો, તો બેંકને તમને ચાર્જીસ, તેનો ચાર્જીસ ફી અથવા વ્યાજ ગણતરી તમામને તમામ જે ગ્રાહકો એમને બતાવવાની રહેશે. આજથી ગ્રાહકો જુદી જુદી બેંકમાં સરખામણી સરળતાથી કરી છે અને યોગ્ય બેંકવાળા પસંદગી કરીને આગળ એમનું જે કાર્ય છે જે કાર્ય કરે છે. વાત કરીએ તો હવે આગળ બેંકનું એટીએમ લઈને મોટો નિર્ણય જે લેવામાં આવ્યો છે. તમે પણ એટીએમના યુઝર હોય તો આ નિયમ વિશે જાણી લેજો. નવા નવા નિયમના મુજબ જે તે નોન હોમ જેમ એટીએમ પરથી મહિનામાં માત્ર 3 ફ્રી ટ્રાન્ઝેક્શન મળશે. ત્યાર પછી 20થી 25 વર્ષ ચાર્જ, 20-25 ચાર્જ લગાવવામાં આવશે. અહીંયા મિત્રો, જે નોન હોમ બેંક એટીએમમાં હતા, જેમાં તમને મહિના 3 ટ્રાન્ઝેક્શન મળતા હતા, હવે પરથી ચોથું ટ્રાન્ઝેક્શન કરો છો તો દરેક ટ્રાન્ઝેક્શન ઉપરથી 20-25 ચાર્જ લગાવવામાં આવશે. આરબીઆઈનું માનવું છે કે આ પગલું ડિજિટલ પેમેન્ટ પ્રોત્સાહિત કરે અને તે પર આધારિત થશે. દોસ્તો, યુપીઆઈ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગ ઉપયોગ વધુ સારો વિકલ્પ બની શકે છે. વાત કરીએ તો હવે આપણે આગળ, જો તમારું જે તે ખાતું તરત મહિન્દ્રા બેંક હોય, માહિતી ખાસ જોઈ લેજો. એ તરત મહિન્દ્રા બેંક છે. ખાતા ધારકો માટે 1 ડિસેમ્બર નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. 1 ડિસેમ્બર મહિનામાં જે તે મહિનામાં 30થી વધારે એમએસએમએસ એલર્ટ આવશે. દરેકના એમએફએસ માટે 15 લેવાશે રૂપિયા, 15 રૂપિયા લેવાશે, એટલે તે 0.15 પૈસા લેવાશે. આરજી, આરટીજીએસ, આઈએમપીએસ એટીએમમાંથી પૈસા કાઢશો તો અન્ય ટ્રાન્ઝેક્શન પર એસએમએસ આવશે, એસએમએસ આવશે. આ ચાર્જ લાગુ કરવામાં આવશે. વાત કરીએ તો હવે આગળ તો તમારે પણ બેંકમાં રોકાણ કરવું હોય તો આ બેંકમાં આપશે તમને વધુ વળતર. દેશની સૌથી મોટી સરકારી bank State of India SBI bank, જે તે સામાન્ય ગ્રાહકો 6.80%, વરિષ્ઠ નાગરિકને 7.5% વ્યાજ આપે છે. જ્યારે Bank of Baroda B Central Bank of India 6.75%, વરિષ્ઠ નાગરિક 7.25 7.25% એટલે 25% યાદ આપી રહી છે. તો તમે પણ તમારી બચત અને ઉચ્ચ ચુરસ્તા વર્તન મેળવવા માગો તો તમે બેંકમાં ઉપયોગ કરી શકો. આજના વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વીડિયો એક લાઇક કરીને ચેનલના ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજના વીડિયો તમને કેવો લાગ્યો. મળીને આગળ વીડિયો, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને ન સમજાય તો વાંચી લેજો.